સ્વર્ગમાં છે ને, તમને એક બીજી વાત આપણે વાત કરીએ, સ્વર્ગમાં ગાય છે પણ છાશ નથી. ચક્ર ચક્ર સંસ્કૃતમાં છાશ. ગાય તો કામદુર્ગા સારી, ત્રીસ લીટર નહીં, એકસો ને ત્રીસ લીટર દૂધ આપે કામદુર્ગા, એવી ગાય સ્વર્ગમાં. સુરધેનુ સુરધેનુ સુરધેનુ, પણ છાશ નથી. બોલો, આ કેવું? દૂધ છે, છાશ નથી. હવે દૂધ હોય અને છાશ ન થાય એ કેમ બને? તમે મને તરત જવાબ આપશો કે દૂધ હોય અને એની છાશ કરવી હોય આપણે તો શું કરવું જોઈએ? હમ હા, શું કરવું જોઈએ? હા, બોલો બોલો. મેળવણ નાખવું પડે. એ મેળવણ શાનું નખાય? છાશ. ત્યાં છાશ નથી, એટલે દહીં મળતું નથી. એટલે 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 કાગ બાપુ કહે છે કે કૃષ્ણનો જેદી જન્મ થયો ને તેથી બ્રહ્માણી, ઇન્દ્રાણી, લક્ષ્મીજી કુલડી લઈને યશોદાને ઘરે આવ્યા કે અમે તારે ઘરે બે બે બેડા પાણી ભરી દઈએ, એના બદલામાં તું અમને છાશ આપ, અમારે ત્યાં છાશ નથી. આવું અર્થઘટન આપણે ત્યાં થયું. આ બાપ ભગત બાપુની વાતનું, અને એની પંક્તિ ગાઈ દઉં તમને. હાથમાં લઈ કુલડીને ઊભી ઇન્દ્રાણી, હાથમાં લઈ કુલડીને ઊભી ઇન્દ્રાણી. અને મેં બચપણમાં જોયું છે, આપણા ગામડાનો વિનિમય તો જુઓ, જેને ઘરે દૂધાણું ન હોય એ છાશ લેવા, કોઈને ઘરે દૂધાણું હોય એને ત્યાં લેવા જાય, પણ મફતમાં છાશ લે નહીં. એટલે કહે કે બેન તમે મને છાશ આપો તો હું તમારે બે બેડા પાણીના ભરી દઉં. એટલે મફત નહીં, હું પાણી ભરી દઉં અને તમે મને છાશ આપો. તો સ્વર્ગમાં છાશ નથી એટલે ઇન્દ્રાણી છાશ લેવા આવી છે, કારણ કે મેળવણ નથી, ત્યાં કોઈને મેળ જ નથી, મેળ જ નથી. એકાબીજા અંદર અંદર લડ્યા જ કરે છે. મંથન કરવાનું થયું તો એ બધા જ ભેગા થઈને ખબર નહીં શું શું કરવા માંડ્યા છે. મેળ જ નથી. આ મેળવણ છે એ મેળ છે. છાશ તો એને મળે જેને એકાબીજા પ્રત્યે મેળ હોય સાહેબ, નહીતર તો જીવન પેલું કોણ. એટલા માટે કવિ કાગ બાપુ લખે છે. હવે કયા સંદર્ભમાં એને લખ્યું છે આ તો જે સમજાવ્યું તે આપની પાસે કહું છું, અદભુત મહત્વની વાત છે. ચાલો ચાલો.
હાથમાં લઈ. તો તલગાજરડામાં પણ મેં જોયેલું કે જે બિચારા જેને દૂધાણું ન હોય એ કોઈને ઘરે છાશ લેવા જાય તો મફત ન લે કે બા બેન અમે એક હેલ પાણી ભરીને તમારા પેલા નાખી પછી તમે છાશ આપો. તો સાહેબ ઇન્દ્રાણી યશોદાને આંગણે કુલડી લઈને આવે છે અને કહે, માં તું અમને છાશ આપ, હું સ્વર્ગથી આવી છું, હું બે બેડા પાણી ભરી દઉં તને. કાગ બાપુ આ સંદર્ભ આપે, સર્જક ક્યાં જાય એની રેન્જ જુઓ. જડપેલું અમી અમર કરશે પણ અભય નહીં આપી. કેવી અદ્ભુત પંક્તિ ભગત બાપુ. હું તો કેટલી વખત બોલ્યો છું, હવે આપણું તો કાંઈ હાલે નહીં, હલાવવું નથી, પણ નોબેલ પ્રાઇઝની કમિટીમાં જો તલગાજરડું હોય તો આ એક પંક્તિ ઉપર હું મજાદરને નોબેલ પ્રાઇઝ અપાવી દઉં. એક જ પંક્તિ, જડપેલું અમી, કોઈકનું આંચવી લીધું, આંચકી લીધેલું અમૃત તમને અમર કરી શકે, પણ કોઈ દિવસ નિર્ભય નહીં કરી શકે. તમે રાતે હોઈ નહીં શકો, અમર થઈ જશો. અને દેવતાઓએ અમૃત પીધું આંચકીને અમર તો થઈ ગયા. દેવતાનું સંસ્કૃતમાં એક નામ જ અમર છે, એને અમર, અમર મીન્સ દેવતા. આંચકેલું અમૃત અમર કરી શકે પણ અભય નહીં આપી શકે. આ કાગધામ મજાદરનું ચિંતન. જડપેલું અમી અમર કરશે પણ અભય નહીં આપી શકે. આ મંથનની ગોળી ને તળિયે ઝેર હશે તો નીકળ, અને કાં જગ સળગીને ભસ્મ થશે અને કાં તો કોઈ જટા પણ જાતો સુરન મૌલિ કલ્લોલિની ચારુ ગંગાલ સદભાલ બાલન કંઠે ભુજંગા ચલત કુંડલન કોઈ જટાધર જાગશે સાહેબ ઝેર પીનારો તો જડ પેલું યમી અને કાગ બીજાનું ઝેર પીશે એ કાયમ માટે અમર બનશે, અને કાગ બીજાનું આંચકીને અમૃત પીશે એ મોતના પહેલા મરશે. આવું ભગત બાપુ મારો કહેવાનો અર્થ છે. હા, કુલડીને ઊભી ઇન્દ્રાણી, હાથ માથે કુલડીને ઊભી ઇન્દ્રાણી, માડી એને હેતેથી એ ભરવા છે જોને તારા પાણી, એ નંદરાણી તારા આંગણા. માડી તારી કેટલા એ જન્મની આ કમાણી, એ દિનંદ રાણી તારા. હે યશોદા, તું કેટલી ભાગ્યશાળી કે ઇન્દ્રાદિ દેવતાઓના આ દેવનારીઓ તારે ત્યાં છાશ લેવા આવે છે, તારા ભાગ્ય કેટલા. ગંગા અને જમના તારા પાણીયારાના ગોળામાં આવી ગઈ છે. આજ કૃષ્ણ જન્મ. જમનાજી કાળા કેશમાં, કેટલું ધ્યાન રાખે છે ભગત બાપુ, યમુનાનો રંગ કાળો છે, ગંગા ગોરી, જમનાજી કાળા કેશમાં, એ જાણે ગોળામાં પાણીયારે આ બધા. અને જલારામ બાપાના વીરપુરમાં પણ એ હજી બે ગોળા એમ કહે છે કે જ્યાં ગંગા અને યમુના ત્યાં નિવાસ કરવા માટે આવે છે. શ્રદ્ધા જગત શું ન કરી શકે? એવા ગંગા રે જમનાના નીર, એવા છો નરને નારી, અમને સુરતામાં લેજો સંભાળ અમારી, હે જલારામ જોગી રે, અમને સુરતામાં રાખજો. મહાદેવે આવીને ભિક્ષા માગી, એ વૈરાગીના ભગવાન શંકર ભિક્ષાને બાને કૃષ્ણ દર્શન કરવા માટે ગોકુળ આવ્યા છે ને કાગબાપુ કહે મહાદેવે વૈરાગીના વેશમાં ભિક્ષા માંગી. એ વૈરાગી કહે, આપણે વૈરાગી બાવા એ રૂપ એને લીધું. આપણે જે માર્ગી સાધુ છીએ ને એનું રૂપ લઈને એને ભિક્ષા માંગી. વૈરાગીના, આપણે વૈરાગી બાવા છીએ. હા, હું તો મારી જ વાત કરું ને યાદ તો પછી વૈરાગીના વેશ. શંકર તો ગૃહસ્થ છે, પણ વેશ અત્યારે વૈરાગી લીધો. આમ આપણે છીએ ગૃહસ્થ, પણ આપણી ચિત્તની દશા વૈરાગી છે સાહેબ. એટલે અમે વૈરા અમને અમારા સાધુ સમાજમાં એક વખત મિટિંગ થઈ કે આપણે વૈરાગી બાવા કાઢી નાખું, તમારે કાઢી નાખું કાઢજો, હું નહીં કાઢું. હું તો વૈરાગી બાવો જ છું, માર્ગી જ છું, કુમાર્ગી નથી. આવું આવું આનંદથી કહી શકે. મહાદેવે મહાદેવે આવીને ભિક્ષા માગી, એ વૈરાગીના છાશ પણ ઔષધિ છે, સૂર ઔષધિ છે, તાલ ઔષધિ છે, થેરપી છે. એમ રામ નામનું કીર્તન કરીએ ત્યારે જે તાળી પાડીએ એ પણ થેરપી છે.